માધ્યમ બાર જુનિયર વિભાગની કાયૅશિબિરમાં આપ સર્વનું ખૂબ ખૂબ સ્વાગત છે. હવે આપણે અમારી શાળા તરફથી એક નાનકડી ભેટ અમે બચ્ચાઓને આપવાના છે, તે વર્ગ શિક્ષક આપશે. હવે આપણે સૌ કોરોના મહામારીમાંથી થોડા થોડા બહાર આવી રહ્યા છે અને ઓનલાઈન શિક્ષણ કાર્ય પણ ચાલુ થઈ ગયું છે, તો થોડાક શાળા તરફથી જે અમારા સૂચનો છે તે હું તમને ટૂંકમાં રજૂ કરીશ કે વર્ષ દરમિયાન આપણે મૂલ્યાંકન વર્કશીટ આપીશું તમને, એની પીડીએફ આપીશું, એની ઝેરોક્સ કાઢીને વખતો વખત તમારે ટીચરને જે સમય અને તારીખે મંગાવ્યા હોય તે તારીખે તમારે જમા કરાવી દેવાનું. આ ઉપરાંત બે આપણી એક્ઝામ આવશે પચાસ પચાસ માર્કની, સત્રાંત પરીક્ષા અને વાર્ષિક પરીક્ષા. એટલે મૂલ્યાંકન વર્કશીટની પણ એના પણ માર્ક ગણાશે, એ વાર્ષિક પરીક્ષામાં ગણાશે એના માર્ક્સ, એટલે એમાં તમે સમયસર રહેજો. ત્યાર પછી વખતો વખત ટીચર સાથે, પ્રિન્સિપલ સાથે શાળા અંગેની કોઈ પણ મિટિંગમાં તમને બોલાવવામાં આવે તો તેમાં તમારે ફરજિયાત હાજર રહેવાનું છે. ત્યાર પછી ઓનલાઈન શિક્ષણની સાથે સાથે સહ અભ્યાસ પ્રવૃત્તિઓ પણ આવશે, જેમાં વિવિધ ડેની ઉજવણી આવશે, વિવિધ ફેસ્ટિવલની ઉજવણી આવશે, હરીફાઈની ઉજવણી એટલે હરીફાઈ રાખીશું અમે, તો એ બધામાં પણ તમારો પૂરેપૂરો સહકાર અમને જોઈશે.
નોટ આપો કે તમે ચોપડી આપો, કાગળ આપો, સ્લેટ આપો, એની આગળ તમે સ્લેટ આપો તો પેન પેન આપો, કાગળ નોટ આપો તો પેન્સિલ આપો. તો શરૂઆતમાં તો તમારું બાળક લખવાનું જ નથી. તમારું બાળક શરૂઆતમાં તમે પેન્સિલ કે નોટ આપશો તો આવી રીતે આ ચોપડા આવી રીતે એક કરશે, આવી રીતે લીટા લીટા જ કરશે, આમ કરશે, આમ કરશે, બરાબર? તો કંઈ વાંધો નહીં, કરવા દેવાના. તો એને કહેવાનું કે આ અડધો ભાગ તો અહીંયા આવો છે ને પછી આ આવી રીતે, અને વચ્ચે કાંસી ને.
એટલે બની ગયો ક.
જેવી રીતે આ લીટીના ચિહ્નોથી આપણે ભાષામાં જોયું કે અંકો બને છે, એવી જ રીતે ગણિતમાં પણ, અરે ભાષામાં મૂળાક્ષરો બને છે, એવી રીતે ગણિતમાં અંકો બને છે. સૌથી પહેલાં છે એ બનાવીએ તો આપણે મોડ લેવાનું છે અને પછી આ લાઈન, એટલે શું બની ગયું? એક ગોળ, બરાબર. પછી બગડે બે માટે આવી રીતે અડધો ગોળ અને જરા મીંડું કરીને ફરીથી આવી લાઈન, બગડે બે, બરાબર. એ જ રીતે તગડે ત્રણ માટે પણ આવી રીતે અડધો ગોળ અને પાછું મીંડું કરીને.
ચિહ્નોથી આપણે આલ્ફાબેટ પણ લખતા શીખીશું. જો આલ્ફાબેટ તો એકદમ ઇઝી જ છે. આ ત્રાસી લીટી અને બીજી ત્રાસી લીટી અને વચ્ચે આડી લીટી, એટલે એ લખતા શીખી ગયા. એવી જ રીતે ઊભી લીટી, આ બાજુ અડધો ગોળ અને બીજું અડધો ગોળ, એટલે બી લખતા શીખી ગયા. આમ બધાને લખતા આવડી જ જશે. છે તો કેવી રીતે લખવાનું? ઉપરની પહેલી લીટી, બીજી લીટી અને ત્રીજી લીટી, એ ત્રણ ત્રણ લીટીમાં જ આપણે આલ્ફાબેટ લખવાના છે. જુઓ, ત્રાસી લીટી, આ ત્રાસી લીટી અને વચ્ચેની આડી લીટી, એટલે એ ફોર એપલ. આડી લીટી છે, પછી ઊભી લીટી છે, એ તો આપ બધાને આવડી જ જશે. પછી આ ગોળ દોરવાનું આવશે ત્યારે આપણે બાળકોને કહેવાનું કે પહેલાં આ બાજુનો અડધો ગોળ અને અહીંયાથી બીજો અડધો ગોળ, એવી રીતે ગોળ. બાળકને રંગ કરાવવાનો છે. તો આપ તમને વિડીયો મોકલાવ્યો જ હશે, જોયો બધાએ? તો બાળકને પહેલાં આપણે શું કહેવાનું છે? બોર્ડર આપવાની. શું કરવાનું છે? દરેક બાદ આપણે અંદર કલર કરાવવાનો. પણ કલર પણ કેવી રીતે? આપણે આરો ઘસવાનું હોય તો આરો જ ઘસવાનું. પછી અહીંયાથી તમે અહીંયા આરું કરે ને અહીંયાથી ઊભું, તો આ ખોટું. આરો ઘસાવો તો તમારે અંદર આરું આરું જ ઘસાવવાનું કહેવાનું. આ તમારે વારંવાર સૂચના આપવાની, બરાબર?
ઓકે, ચલો હવે આ બંને ધાર અને નીચેની બંને ધાર ઉપર બેવ સાથે ભેગી કરવાની છે. શું બની ગયું? શું બની ગયું?
કયો આકાર? કયો આકાર બન્યો?
લંબચોરસ. લંબચોરસ. એટલે તમારે બાળકને પણ કહેવાનું, આ વસ્તુ તમારે બાળકને બી પૂછવાનું.
પહેલાં કાગળ ચોરસ હોય અને પછી આવી રીતે વાળીએ એટલે લંબચોરસ.
હવે એને આપણે ઊભું કરવાનું છે ને તેવી જ રીતે આ બે ધાર ઉપરની ધાર સાથે ભેગી કરવાની છે. ચાર ઘડી, ચોરસ ઘડી.
બધાને આવડે છે હોળી? પાડી દીધી ઘડી? આવડતી હશે તેને તો ખબર જ હશે. એક ભાગ લેવ અને નીચે ત્રિકોણ સાથે એને ખૂણા સાથે ખૂણો મેળવવાનો અને પછી એને સળ આપી દેવાનું. થયું? બાકીના બધા પાછળ અને વચ્ચેથી ખોલી કાઢવાનું. આ બની ગઈ હોળી. બની ગઈ.
આપીશ. તમને એવું થતું હશે કે સાધન શિક્ષણ એટલે શું? પણ સાધન દ્વારા અપાતું શિક્ષણ એટલે સાધન શિક્ષણ. હવે સાધન શિક્ષણમાં આ છે પહોળી સીડી, એમાં બાળકોને જાડા અને પાતળાનો ખ્યાલ આવે. પછી આ છે ગુલાબી મિનારો. ગુલાબી મિનારામાં બાળક નાનાથી મોટું, નાનું અને મોટું એનો ખ્યાલ બાળકને આવે. ત્યારબાદ છે આ રંગની તકતી. રંગની તકતીમાં બાળક રંગનો રંગની ઓળખ કરતા શીખે.
આવરે વાદળી
આવરે વાદળી
મારા ખેતરમાં, ગાઓ તમે પણ.
મારા ખેતરમાં,
વરસી જા વરસી જા,
વરસી જા વરસી જા,
આવરે કોયલ
આવરે કોયલ
આંબા ડાળે,
આંબા ડાળે,
ટહુકી જા ટહુકી જા,
ટહુકી જા ટહુકી જા,
આવરે મોરલા
આવરે મોરલા
મારે આંગણીએ,
મારે આંગણીએ,
નાચતો જા કૂદતો જા,
નાચતો જા કૂદતો જા,
આવરે મીંદડી
આવરે મીંદડી
મારા ખોળામાં,
મારા ખોળામાં,
સંતાઈ જા છુપાઈ જા,
સંતાઈ જા છુપાઈ જા,
આવરે બાળકો
આવરે બાળકો
બાળ મંદિરમાં,
બાળ મંદિરમાં,
લખતા જાઓ વાંચતા જાઓ.
લખતા જા વાંચતા જા.
મજા આવી.